તો વાત કરીએ ahmedabadની, તો ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલ પચ્છમ ગામ ખાતે આવેલ દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની રક્ષા વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના, લોક સાહિત્ય તેમજ મહા રક્તદાન કેમ્પ, એક હજાર આઠ દીવડાની મહાઆરતી સહિતના અનેક વિવિધ કાર્યક્રમો, અગિયાર દીકરીઓના વાલીઓને સોના ચાંદીના ઘરેણાથી લઈને ઇલેક્ટ્રોનિક ફર્નિચર સહિત ઘરવખરીની કુલ બસો પંચાવન વસ્તુઓનો કરિયાવર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પચાસ હજારથી પણ વધુ ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડશે તેવી આશા સાથે ભવ્યાતિ ભવ્ય આયોજન કાર્યક્રમને લઈને ભુવાજીએ પ્રતિક્રિયા સાથે ભાવિકોને નિમંત્રણ પાઠવ્યું છે.
જય દાદા બાપુ. મારું નામ વિજયસિંહ સોલંકી, ભુવાજી દાદા બાપુ ધામ, મહંત પચ્છમ ભાલ વગડે. આજે દ્વિતીય પાઠોત્સવ નિમિત્તે જે સમૂહ લગ્ન, દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન જે થઈ રહ્યું છે એનો આજે કરિયાવર વિતરણ ચાલુ છે અને આજે બધી દીકરીઓને કરિયાવર આપવાનું કાર્યક્રમ ચાલુ છે.
આગામી ક્યારે પાટોત્સવ અને કેવા કેવા પ્રકારના કાર્યક્રમો?
બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાઠોત્સવ અને દ્વિતીય સમૂહ લગ્ન આયોજન છે. એની અંદર પંચામૃત મહોત્સવ છે, બ્લડ ડોનેટ કેમ્પ છે, યજ્ઞ છે અને સમૂહ લગ્ન છે અને આ આઈ આરાધના સાંજે ડાયરો છે, જેની અંદર કલાકાર રાજભા ગઢવી, ઉમેશ બારોટ, વિશાલદાન અને પ્રિયંકાબેન ખેર એવા નામી અનામી કલાકારો છે, જે કે ટીંબા છે અને જે શક્તિની વંદના કરશે, મા ભગવતીને રાજી કરશે અને મા ભગવતીની કૃપા આ દાદા બાપુ ધામ ઉપર બની રહે અને આવા નવા ભગીરથ કાર્યો માં અમને કરાવરાવે એની માટે અમે એક એવું આયોજન કર્યું છે.
આ આરાધના.
ભાવિકોને શું કહેશો?
આજે સનાતન હિન્દુ ધર્મના સર્વ સમાજની અગિયાર દીકરી બાઓના જે સમૂહ લગ્ન બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાખ્યા છે, એમાં આજે કરિયાવર વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
ક્યારે સમૂહ લગ્ન છે અને કેવા કેવા પ્રકારનું આયોજન?
તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમૂહ લગ્નનું આયોજન છે અને એના કરિયાવર આજે જે અર્પણ કર્યો છે, સનાતન હિન્દુ ધર્મની અગિયાર દીકરી બાઓ અહીંયા લગ્ન દાદા બાપુ ધામના પ્રાંગણમાં થવાના છે.
કરિયાવરમાં શું શું વસ્તુઓ?
કરિયાવરમાં ના સોનાની નાકની ચૂંકથી પગના ચાંદીના સડા સુધીના તમામ આઈટમ, ફ્રીજથી માંડી અને સોફા સેટ સુધીની તમામ ફર્નિચરની આઈટમ અને રસોડાની તમામ પ્રકારની ઘરવખરીની એક પણ વસ્તુ એવી નથી બાકી જે અહીંથી દાદા બાપુ ધામ પરિવાર તરફથી દીકરી બાને કરિયાવરમાં ન આપવામાં આવી હોય. કુલ બસો પંચાવન વસ્તુ આઈટમો કરિયાવરમાં આપવામાં આવેલ છે.
આ જે કાર્યક્રમ છે એમાં.